નમસ્કાર, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના યાકુતપુરા અજબડી મિલ પાસે હઝરત છોટે મસ્ત દાદાના 576માં સંદલ શરીફ નિમિત્તે રોઝા ઇફતારી કરાવવામાં આવી. કોમી એકતાના પ્રતીક વડોદરા શહેરના યાકુતપુરા અજબડી મિલ પાસે હઝરત છોટે મસ્ત દાદાનું 576મું સંદલ શરીફ, જે અસરની નમાઝ પછી યાકુતપુરા વિસ્તારમાં કેટલાક મુરીદોને ઘરે સંદલ લેવા ગયું હતું, ત્યારબાદ દરગાહ પર આવ્યો હતો અને સંદલ શરીફ ફેસ કરવામાં આવ્યું. સંદલ શરીફ પહેલા કુરાન શરીફનો દોર રાખવામાં આવ્યો હતો અને તિલાવતે કુરાનથી સંદલ શરીફની શરૂઆત કરાવાઈ હતી. ત્યારબાદ લોકોને સંદલમાં આવનારા માટે રોઝા ઇફતારીનો પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો અને ત્યારબાદ નમાઝ પછી ન્યાઝ આપવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. અંતમાં બાવાએ દુઆ કરી હતી કે આપણા ભારત દેશમાં દરેક જાતિના લોકો પોતાનો તહેવાર હળી મળીને ઉજવે અને દેશમાં ભાઈચારો બની રહે, ભારત દેશનું નામ સમગ્ર દુનિયામાં ઊંચું રહે તેવી દુઆઓ પણ કરવામાં આવી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આ અજબડી મિલ છોટે મસ્ત દાદા યાકુતપુરામાં છોટે મસ્ત દાદાની દરગાહ આવેલી છે. અહીં સાતમા ચાને ઉર્સ બનાવે, સંદલ આવે, સંદલ અને ઉર્સ થાય છે. આઠમા ચાને ઉર્સ થાય છે અને સાતમા ચાને સંદલનો પ્રોગ્રામ થાય છે. અને સંદલની પછી રોજા ઇફતારીનો પ્રોગ્રામ હોય છે. તે એમાં પછી ઘણા લોકો હિન્દુ અને મુસલમાન શ્રદ્ધાળુ લોકો આવે છે, એકતા આવે છે અને શ્રદ્ધાળુ રૂપે અહીં ઉજવવામાં આવે છે.
બધી કોમના લોકો આવે છે. કેટલા સાલ છે આ સંદલ ઉર્સ મનાવવામાં આવે છે?
હમણાં 573મું ઉર્સ શરીફ થયું છે અહીં.
576 સાલથી આ ઉર્સ મનાવવામાં આવે છે.
હા.
શું નામ તમારું?
અમે દીવાન રહીમ શાહ ઇમામ સાહેબ.
આ અજબડી વિસ્તાર છે. અહીંયા છોટે મસ્ત દાદા દરગાહ શરીફ આવેલી છે અને છેલ્લા 576, 573 વર્ષથી આ દરગાહ છે અને અત્યારે 573મો ઉર્સ મનાવી રહ્યા છે અમે.
બે દિવસીય ઉર્સમાં શું શું પ્રવૃત્તિ અહીંયા થાય છે?
અહીંયા પ્રવૃત્તિમાં એવું છે કે સંદલ શરીફ થાય છે સાતમા રોજા, જેમાં અહીંયા ઇફતારીનો પ્રોગ્રામ કરવામાં આવે છે. પછી કઢી ખીચડી કરીને પ્રોગ્રામ કરવામાં આવે છે. તે પછી બધા હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુ જે પણ છે, અહીંયા કોમી એકતાના પ્રતીક તરીકે અહીંયા સંદલ ચડાવવામાં આવે છે.
બીજા દિવસે શું પ્રોગ્રામ હોય છે અહીંયા?
બીજા દિવસે ઉર્સ મનાવવામાં આવે છે અને દુઆ કરવામાં આવે છે, ખાસ તમામ હિન્દુસ્તાન અને વર્લ્ડ એના માટે.
આપનો પરિચય?
દીવાન મોઇન શાહ ઇદુસા.